જય શ્રી કૃષ્ણ. વર્ષમાં એકવાર આવી રીતે કીડિયારું પૂરી દેજો. આવા પુણ્યના કામ કરવાથી આખું વર્ષ દુઃખ નહીં આવે. ચૈત્ર માસ એટલે પુણ્ય કમાવાનો મહિનો. ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાનો ઘણો જ મહિમા છે. આ માસમાં કીડીઓ પોતાના માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરે છે. આથી આ રીતે કીડિયારું પૂરવામાં આવે છે. ગૌગ્રાસ, શ્વાનને રોટલી, પક્ષીઓને ચણ, માછલીઓને લોટ નાખવો અને kidiyaru purvu, આ બધા પુણ્યના કામ છે. આવા પુણ્યના કામ કરવાથી તકલીફો અને દુઃખો દૂર ભાગે છે અને થોડા દિવસમાં જ આ કરેલા પુણ્યનો ફાયદો જોવા મળે છે. કીડીને કણ અને હાથીને મણ, જે દેવાવાળો ઉપરવાળો જ છે. આપણે તો નિમિત્ત માત્ર જ છીએ. અને આ રીતે ભગવાન દરેક જીવને રોટલો ન આપી દે ત્યાં સુધી તેમને અન્નનો ઓટકાર નથી આવતો. તેના ઉદાહરણ સ્વરૂપે સૂર્ય ભગવાન અને તેમના પત્ની રાંદલ દેવીનું જે કીડીની કથા છે એ આપણે સૌ જાણીએ છીએ. આથી ચૈત્ર મહિના દરમિયાન કીડિયારું ચોક્કસથી પૂરવું જોઈએ. જો તમે બીજે ક્યાંય ના જઈ શકો તો મંદિરમાં, શેરીઓમાં અથવા આજુબાજુમાં જ્યાં બાગ બગીચા હોય કે પોચી જમીન હોય ત્યાં આ રીતે કીડિયારું પૂરી અને પુણ્યનું ભાથું આ ચૈત્ર માસમાં બાંધવું જોઈએ. કીડિયારું પૂરવાનો ઉલ્લેખ શાસ્ત્રમાં, ઉપનિષદોમાં, ગ્રંથોમાં તેમજ ઋષિમુનિઓએ પણ કહેલું છે. કીડિયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. યુધિષ્ઠિર મહારાજ પણ કીડિયારું પૂરી અને ધાર્મિક બન્યા હતા. જીવનમાં એવા ઘણા પ્રસંગો ઉદ્ભવતા હોય છે જ્યાં આપણને તકલીફ પડતી હોય છે. જો તમે કીડિયારું પૂરશો તો તેમાં રહેલી ઈશ્વરીય શક્તિનો આભાસ તમને થશે અને તમારી સમસ્યાનું સમાધાન થશે. કહેવાય છે કે જ્યાં કીડીઓનું દર હોય ત્યાં ખજાનો હોય. એનો અર્થ એવો કે કીડીઓને ભોજન મળે જેથી પુણ્યનું કાર્ય થાય અને ફળની પ્રાપ્તિ થાય છે. આ કીડિયારું બનાવવું કઈ રીતે તે જોઈએ. અત્યારે આપણે સાત ભાતનું કીડિયારું બનાવશું, જેના માટે એક વાટકી મગની દાળ, એક વાટકી ચોખા અને એક વાટકી તલ લીધા છે. હવે એક મિક્સર જાર લઈ તેમાં ચોખા એડ કરી અને તેને દરદરા પીસી લેવાના છે. ચોખા આ રીતે દરદરા પીસાઈ જાય એટલે એક પોળા વાસણમાં તેને એડ કરી દેવાના. અહીંયા કોઈ વસ્તુનું માપ ફિક્સ નથી, તમારી મરજી પ્રમાણે વધારે ઓછું નાખી શકાય. હવે એ જ મિક્સર જારમાં મગની દાળ અને તલ એડ કરી તેને પણ ફાઇન પીસી લેવાના છે. અહીંયા સફેદ તલની જગ્યાએ કાળા તલ પણ લઈ શકાય. મગની દાળ અને તલ પીસાઈ જાય એટલે તેને પણ ચોખાની સાથે એડ કરી દઈશું. તેની સાથે એક વાટકી સૂજી લીધી છે તે પણ એડ કરી દઈએ.
એક વાટકી ખાંડ એડ કરી દઈએ. હવે તેમાં થોડું ઘી ઉમેરી આ બધી જ વસ્તુઓને મોઈ લેવાની છે. તેને મોણ આપવાનું છે. લાડવા ભાખરીમાં આપણે જે રીતે મોણ આપીએ તે રીતે આપવાનું. ઘીની બદલે તેલ પણ લઈ શકાય. અહીંયા તમારી પાસે કોઈ વસ્તુ ના હોય તો તેને સ્કીપ કરી શકો અથવા બીજી વસ્તુને પણ ઉમેરી શકો. તમારે જો ચોખા ના લેવા હોય તો મમરા કે પૌવાને પીસીને પણ લઈ શકાય. પણ ચોખાનું કીડિયારું પૂરવાનો ઘણો જ મહિમા છે. અત્યારે આમાં એડ કરેલી બધી જ વસ્તુ એ કીડીઓની પ્રિય વસ્તુ છે. આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં આ રીતે પાણી વગરના શ્રીફળ લીધા છે. આ શ્રીફળમાં જે આંખનો ભાગ હોય છે ત્યાં ડિસમિસ લઈ અને હોલ કરી લેવાનું. કીડીઓના દર હોય ત્યાં તમે એમને પણ કીડિયારું પૂરી શકો છો, પણ આ રીતે કરવાથી કીડીઓ ખોરાકને લાંબો સમય સુધી સાચવી શકશે. આ રીતે હોલ થઈ જાય એટલે જે કીડિયારું બનાવેલું છે તેને આ હોલની અંદર આપણે ભરી દઈશું. આ બધી વસ્તુમાંથી તમે કોઈ વસ્તુ સ્કીપ કરી શકો છો અથવા બીજી વસ્તુ ઉમેરી પણ શકો છો. તમે ફક્ત ચોખા, મમરા કે પૌવાને પીસી તેમાં ઘી અને ખાંડ ઉમેરીને પણ કીડિયારું પૂરી શકો છો. ચોખાનું કીડિયારું પૂરવાનો ઘણો જ મહિમા છે. આ રીતે બધા શ્રીફળમાં કીડિયારું ભરી અને તૈયાર કરી લેવાના. શ્રીફળ તૈયાર કરી વાડી ખેતરમાં કે પોચી જગ્યામાં, ગાર્ડનમાં આ રીતે થોડી જગ્યા કરી શ્રીફળ મૂકી તેના ઉપર વધારાનું જે કીડિયારું છે તે છાંટી દેવાનું. ચૈત્ર માસમાં આ રીતે કીડિયારું પૂરવાથી જો તમારા ઉપર ઋણ હશે તો ઋણ ધીરે ધીરે ઓછું થતું જશે. કીડિયારું પૂરવાથી આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ રહે છે. હાલમાં ચૈત્ર મહિનો ચાલુ છે તો તમે પણ આ રીતે કીડિયારું પૂરી જરૂરથી પુણ્ય કમાવો. આ રીતે ભરેલું શ્રીફળ કીડીઓને મહિનાઓ સુધી ચાલે છે. આ ચૈત્ર મહિના સિવાય પણ તમે આખું વર્ષ આ રીતે કીડિયારું પૂરી શકો છો. આ જ રીતે તમે અખંડ કીડિયારું પણ પૂરી શકો છો, જેમાં તમારે કોઈ પણ એક તિથિ એટલે કે અગિયારસ, પૂનમ કે અમાસની તિથિ હોય એ પસંદ કરી એ તિથિએ કીડિયારું પૂરી શકાય. જો આખું વર્ષ ના કરી શકે તો ચૈત્ર માસમાં અવશ્ય પૂરવું જ જોઈએ. પિતૃઓને મોક્ષ પ્રાપ્ત કરવાના ઉત્તમ મહિના એટલે કારતક, ચૈત્ર અને ભાદરવો, આ માસમાં કીડિયારું પૂરવું જ જોઈએ. આ બધા જ મહિનાઓમાં ચૈત્ર મહિનો ઉત્તમ છે. એમાં પણ ગુરુવાર, મંગળવાર, રવિવાર એ શ્રેષ્ઠ દિવસ ગણાય છે અને જો સવારના સમયમાં પૂરો તો ઉત્તમ ગણાય છે. આ રીતે આમ તો પુણ્યના કામ માટે કોઈ પણ દિવસ, સમય કે મહિનો હોય તે ઉત્તમ જ ગણાય. હાલમાં ચૈત્ર મહિનો ચાલુ છે તો તમે પણ જરૂરથી કીડિયારું પૂરી અને પુણ્ય કમાવો. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.